टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત ટેરો ટિપ્સ સાથે હું છું કુશાગ્ર અને દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર અમે આપને ટેરો કાર્ડ્સના માધ્યમથી જણાવતો હોય છે કે રાશિ પ્રમાણે આવનારું અઠવાડિયું આપનું કેવું રહેવાનું છે, આવનારો સપ્તાહ કઈ કઈ ખુશીઓ લઈને આવી રહ્યું છે, કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ પાસું આ અઠવાડિયામાં આપને જોવા મળશે તે જાણીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે ટેરો એક્સપર્ટ મોનાલી જૈન. મોનાલી, આપનું સ્વાગત છે.
Thank you Kushagra.
શરૂઆત કરીએ મોનાલીજી કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીએ કે મેષ રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો રહેવાનો છે, કઈ કઈ બાબતોમાં નેગેટિવ અને પોઝિટિવ પાસું તેમને મળી રહ્યું છે.
ઓકે, એક એડવાઇસ છે વ્યુઅર્સને, અગર તમે કોઈ ટેરો કાર્ડ રીડર પાસે જતા હોય અને કાર્ડ્સ ઓપન કરતા હોય તો હંમેશા કાર્ડ્સ અગર તમે પિક કરો તો બ્રીધ ઇન કરીને પિક કરવા જોઈએ, એટલે શ્વાસને હોલ્ડ કરીને. સો કાર્ડ્સની જે એનર્જી છે એ પોઝિટિવ આવે અને કાર્ડ્સ તમને સાચા આન્સર આપે. તો આપણે સૌથી પહેલાં મેષ રાશિના ત્રણ કાર્ડ્સ લઈશું. આ જે વીક છે એમના માટે કેવું રહેશે અને અઠવાડિયામાં કાર્ડ્સ એમને શું સલાહ આપી રહ્યું છે. ઓકે, ફર્સ્ટ કાર્ડ કોમ્પ્રોમાઇઝનું છે. ઇન the sense financially ક્યાંક અપ્સ એન્ડ ડાઉન આવે યા તો ફાઇનાન્શિયલી ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરવું પડે યા તો ક્યાંકથી પૈસા લેવાની સિચ્યુએશન આવે, એટલે ક્યાંક કોઈના પાસે પૈસા ઉધાર લેવા પડે યા તો ફાઇનાન્શિયલી કોઈના સપોર્ટની જરૂર પડે, અને જો માંગવું પડે તો માંગી લેજો. જે સેકન્ડ કાર્ડ છે પાર્ટિસિપેશન્સનું કાર્ડ છે, એટલે ફેમિલીમાં, ઘરમાં યા તો તમારા ઓફિસમાં યા વર્ક પ્લેસ ઉપર યા તમારી લાઈફમાં કોઈ એવી સિચ્યુએશન ક્રિએટ થાય જ્યાં આગળ બધાનું ગેધરિંગ થાય, કોઈ સારા સમાચાર મળે અને સુમંગળ કાર્ય થાય, એટલે પૂજા થઈ શકે છે, કોઈ ગેધરિંગ થઈ શકે છે, સારા ન્યૂઝ આવી શકે છે, યા ઘરમાં લગ્ન પ્રસંગની યોજનાઓ બી થઈ રહી હોય, અગર જો કોઈ અનમેરિડ હોય તો એમના માટે કોઈ પાત્ર સરખું મળી જાય એવી બી શક્યતાઓ છે. જે લાસ્ટ કાર્ડ છે એટલે વીકના અંતમાં કોન્શિયસનેસનું કાર્ડ આવે છે. ક્યાંક પાછા તમે થોડા અટવાઈ જાઓ યા ક્યાં મૂંઝાઈ જાઓ અને તમને એવું લાગે કે મજા નથી આવી રહી. એક્સ્ટ્રીમ નેગેટિવ કાર્ડ નથી પણ થોડુંક નેગેટિવ છે, એટલે સાચવવાની જરૂર છે. કાર્ડ જે સલાહ આપી રહ્યું છે, જે લોકો મેરેજ માટે પોતાના પાર્ટનરને શોધી રહ્યા છે અથવા તો જે લોકો ઓલરેડી રિલેશનશિપમાં છે યા તો વર્ક પ્લેસ ઉપર યા સરાઉન્ડિંગ લાઈફમાં, એમને ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્રોજેક્શનનું કાર્ડ આવે છે, એટલે કાર્ડ જે સલાહ આપે છે એમાં એ ધ્યાન રાખવાનું છે કે ડબલ ફેસવાળા વ્યક્તિઓથી બચવાનું છે અને લોકો ઉપર તરત ટ્રસ્ટ નથી મૂકવાનો.
બિલકુલ, મેષ રાશિના જાતકો માટેનું અનુમાન હતું કે કેવા કેવા કાર્ડ્સ કઈ રીતનું ફળ આપવાનું છે, આવનારો સપ્તાહ આપનો કેવો રહેવાનો છે તે મોનાલીજીએ જણાવી દીધું છે. વાત આગળ કરીશું વૃષભ રાશિની અને વૃષભ રાશિના જાતકો માટે પણ કેવા યોગ આ સપ્તાહે જોવા મળશે, કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ ફળ મળવાનું છે અને કઈ બાબતોમાં આપણે ખાસ સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે તે પણ જાણીશું.
વૃષભ રાશિના કાર્ડ આ વખત એટલા બધા સારા નથી આવ્યા. યુઝ્યુઅલી ઓલવેઝ શુક્ર એમનો કરતા ધરતા છે, એટલે એમના કાર્ડ્સ મોસ્ટલી સારા આવતા હોય છે, પણ આ વખતે જે કાર્ડ્સ આવ્યા છે એ થોડા વીક આવ્યા છે. વધારે પડતો પૈસાનો મોહ અને લોભ, એટલે પૈસા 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 કરીને વસ્તુઓને તમે ખરાબ કરી રહ્યા છો. એટલે ફાઇનાન્સ, પ્રોફેશનલ, પ્રેક્ટિકલ વસ્તુઓથી જીવન થોડું તમારું ડિસ્ટર્બ થઈ રહ્યું છે. ક્યાંય ને ક્યાંય ઇમોશનલ સપોર્ટ તમને ઓછો મળશે યા તો તમારું ધ્યાન ખાલી ને ખાલી કામમાં હશે, એનાથી બીજા બધા પ્રોબ્લેમ થઈ શકે એમ છે. એટલે ફાઇનાન્શિયલી આટલું બધું તમે અગર કોઈ વસ્તુમાં ડીપ જતા રહેશો અને ફેમિલીને ઇમ્પોર્ટન્સ નહીં આપો યા તમારી જે લાગણીઓ જેની જોડે જોડાયેલી છે એ વ્યક્તિઓને ઇમ્પોર્ટન્સ નહીં આપો તો બી લાઈફમાં પ્રોબ્લેમ થશે. આગળ વધવા માટે સ્પેશિયલી પ્રોફેશનલી વર્કમાં અને ફાઇનાન્સને લઈને તમારે બધાને સાથે મળીને આગળ વધવાનું છે. હું એકલો જ બધું હેન્ડલ કરું અને મારાથી જ બધું થઈ જશે, અગર આ તમારી વિચારસરણી હશે તો પ્રોબ્લેમ થશે. અને જે લાસ્ટ કાર્ડ છે કરેજનું છે, એટલે કોઈ બી વસ્તુમાં હાર્ડવર્ક કરવી પડે, ઇઝી વસ્તુઓ ના મળે. અને જે કાર્ડ સલાહ આપી રહ્યું છે ડિઝાસ્ટરનું છે, એટલે આ વીકમાં કોઈ બી મહત્વપૂર્ણ નિર્ણય, જે મોટા નિર્ણય હોય, આ વીકમાં જરૂર નહીં લેતા, કારણ કે ડિઝાસ્ટરનું કાર્ડ છે, એટલે નવું ફાઇનાન્સ, નવી ઓફિસ, નવી જગ્યાઓ, આ બધાથી તમારે બચવાનું છે. હમણાં જેમ લાઈફ ચાલે છે એમ જ ચાલવા દેવાની છે, મોટા નિર્ણયો નથી લેવાના. જે નોર્મલ રૂટીન લાઈફ છે એ તમે કન્ટિન્યુ કરી શકો છો, પણ આ વીકમાં કંઈક નવું સ્ટાર્ટઅપ નથી કરવાનું.
બિલકુલ, વૃષભ રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને હવે મિથુન રાશિના જાતકો માટે પણ જાણી લઈશું કે કેવો ફળ આપનારો આ સપ્તાહ બની રહેવાનો છે. ટેરો ટિપ્સ કઈ મળી રહી છે, કઈ બાબતોમાં ખાસ કરીને અમારે પણ ધ્યાન રાખવાની જરૂર છે એ પણ જણાવી દેશો. એટલે ખાસ કરીને અત્યારે નવરાત્રી પણ ચાલી રહી છે, એટલે મારે કઈ બાબતોમાં ધ્યાન રાખવું?
કુશાગ્ર, ફોલો કરો છો કે ખાલી પૂછો છો?
ના ના, બિલકુલ ફોલો કરું છું. અત્યારે જેટલા પણ અત્યારે અનુમાન આવ્યા છે તે મોસ્ટલી મારા માટે તો બેનિફિશિયલ જ રહ્યા છે.
ઓકે, આ વીક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે બી નવા નિર્ણયો કે મોટા કોઈ એવા ખાસ જે ઇમ્પોર્ટન્સ ડિસિઝન હોય એ નથી લેવાના. માઇન્ડમાં બહુ બધું ક્લટર, બહુ બધા વિચારો છે, એટલે થોડું ખાલી રાખજો. અનનેસેસરી જે થોટની જગ્યા નથી એને અંદર એન્ટર નહીં થવા દેતા લાઈફમાં. પાસ્ટ લાઈફનો કાર્ડ છે, ક્યાંક નેગેટિવિટી યા કોઈક તમારાથી જેલસ ફીલ કરતું હોય યા તમારું વેલ વિશર ના હોય, સો હમણાં આ વીક થોડા સિક્રેટિવ રહેવાની જરૂર છે. હરેક વસ્તુ કોઈની જોડે શેર કરવાની જરૂર નથી. અને નવરાત્રિના દિવસો ચાલે છે એટલે બને એટલું દાન કરજો, પૂન કરજો અને ખોટી વસ્તુઓથી દૂર રહેજો. ખોટી વસ્તુમાં માંસ, મદિરા યા તો પછી કોઈ એવી વસ્તુઓ જે આપણે નવરાત્રિમાં ના કરતા હોય, બધી વસ્તુઓથી દૂર રહેવાનું છે અને પોતાની જાતને પ્રોટેક્ટેડ રાખવાનું છે. એટલે જેટલી બી ભગવાનની પૂજા પાઠ ભક્તિ કરશો એનાથી તમને એક પ્રોટેક્શન મળશે. સો આ વીક ખાસ સાચવવાની જરૂર છે. જે કાર્ડ સલાહ આપી રહ્યું છે, દુઃખી થવાની જરૂર નથી અને કોઈ બી સિચ્યુએશન આવે તો એ ટેમ્પરરી રહેશે, પરમનન્ટ નહીં રહે, એટલે એ વસ્તુને લઈને તમારે અપસેટ થવાની જરૂર નથી.
બિલકુલ, મિથુન રાશિના જાતકો માટે કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે અને કેવો સપ્તાહ આવનારો બની રહેવાનો છે તે જાણી લીધું છે. વાત આગળ કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ આ સપ્તાહ દરમિયાન જોવા મળશે તે પણ જાણી લઈશું.
આટલા જલ્દી કાર્ડ રિપીટ થયું વિચાર્યું નહોતું, કારણ કે હજી વૃષભ રાશિમાં સેમ કાર્ડ્સ આવ્યા છે સેમ સિક્વન્સમાં. આપણે કાર્ડ શફલ કરીએ છીએ તો બી આ કાર્ડ સેમ સિક્વન્સમાં રિપીટ થાય છે. કર્ક રાશિના જે જાતકો છે એ લોકોએ બી ખાસ ધ્યાન રાખવાનું છે કે લોભ અને માયા, પૈસા પૈસા નથી કરવાનું અને ફાઇનાન્સને રિલેટેડ વસ્તુ, કોઈને જરા પૈસાની જરૂર છે, કોઈને મદદની જરૂર છે તો ભગવાને આપ્યું છે તો તમારે શેર કરવાની જરૂર છે. ખાલી હું જ ખાઉં અને મારી પાસે જ બધી વસ્તુઓ રહે, અગર આવી વિચારસરણી હશે તો પ્રોબ્લેમ થશે. સાથે મળીને કામ કરવાનું છે. પૈસાને તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં લગાવો યા તો બહાર લગાવો તો વધારે સારું અને બહારથી તમને વધારે સક્સેસ મળશે. એટલે અગર ક્યાંય કોઈ કોન્ટેક્ટ હોય યા તો બહાર તમને બિઝનેસ કરવાની ઈચ્છા હોય યા બહાર જવું છે તમારે કોઈ બિઝનેસ કરવા માટે, તો ફાઇનાન્સને રિલેટેડ વસ્તુઓ બહારથી તમને વધારે ફાયદો કરશે. જરૂરી નથી કે હરેક વ્યક્તિ અબ્રોડ જ જાય, પોતે જે સિટીમાં રહેતા હોય ત્યાંથી દૂર, જે રીતે કોઈ ગુજરાતમાં છે તો લોકો મુંબઈને કોન્ટેક્ટ કરે, ઇન the sense ત્યાંના વેન્ડર્સને, કોઈ મુંબઈ છે તો રાજસ્થાનમાં કરે યા તો પછી બેંગ્લોર કરે યા પંજાબ કરે. સો પોતાનું જે કલ્ચર અને સિટી છે એને છોડીને બીજી કોઈ સિટીમાં તમારે બિઝનેસ અને કામ માટે ટ્રાય કરવાની જરૂર છે. થર્ડ કાર્ડ લેઝીનેસ છે, એટલે એક સ્મોલ ટ્રીપની જરૂર છે. એટલે ક્યાંક એક બ્રેક લઈ અને ફેમિલી સાથે યા ફ્રેન્ડ સાથે થોડો એક વન ડે યા ટુ ડેનો બ્રેક લેવાની જરૂર છે. કાર્ડ જે સલાહ આપી રહ્યું છે એ અત્યારે એનર્જી પુષ્કળ સ્ટ્રોંગ અને પોઝિટિવ છે. કામ માટે આ જે ટાઈમ છે એ બહુ જ સરસ છે અને સ્પેશિયલી તમારું જે માઇન્ડ છે એ બહાર વધારે લગાવજો, ઇન the sense કે બહારથી તમને જે બિઝનેસ, પૈસા, કોન્ટેક્ટ્સ મળશે એ વધારે સ્ટ્રોંગ રીતે મળશે. એટલે પોતાની સિટી અને સરાઉન્ડિંગમાં જ નહીં લગાવતા, પણ ક્યાંક બીજે બી તમારું માઇન્ડ ચાલવું જોઈએ અને સ્પેશિયલી બહારથી તમને કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં કોઈ સપોર્ટ અને સહકાર મળી શકે છે.
બિલકુલ, કર્ક રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને આવનારા સપ્તાહ માટે કઈ સવિશેષ બાબતો ધ્યાન રાખવાની આપે જરૂર છે તે પણ મોનાલીજીએ જણાવી. વાત હવે કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે પણ કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણીએ અને ખાસ કરીને મોનાલીજી, આપનું પણ આપને એવું થતું હશે જ્યારે કાર્ડ પિક કરે કે ના ના સારું આવું જોઈએ, સારું.
<laughs> ના, આટલા વર્ષો, ચૌદ વર્ષ થઈ ગયા, એટલે હવે એવું છે કે ભગવાન જે નસીબમાં હશે એ જ આપશે અને એને એક્સેપ્ટ કરી લેવું જોઈએ. Okay, first card, second card અને થર્ડ કાર્ડ, ત્રણે ત્રણ કાર્ડ વીક છે, ઇન the sense એટલા બધા સ્ટ્રોંગ નથી આપ્યા અને જે તમને સલાહ આપી રહ્યું છે કાર્ડ એ સ્ટ્રોંગ આપી રહ્યું છે. તો કોઈ બી વસ્તુમાં ઇઝી તમને વસ્તુઓ નહીં મળે, ઇન the sense લોડાના ચણા ચાવવા જેવી સિચ્યુએશન, એટલે હાર્ડવર્કથી જ તમે આગળ વધશો. અને એ મેં મારી લાઈફમાં જોયું જ છે અને which is already there કે આ વખતે બી આ વીકમાં મારે આ જ વસ્તુને ફોલો કરવાની છે. ટર્નિંગ ઇન, તમે દેખાવ બહુ શાંત અને ઠરેલ, પણ તમારા માઇન્ડમાં, બેક ઓફ the માઇન્ડમાં બહુ બધા નેગેટિવ થોટ્સ અને બહુ બધી ups and down, in the sense કે ઘણી વખત તમે ખુશ થઈ જાઓ, ઘણી વખત ડાઉન થઈ જાઓ, એવી સિચ્યુએશન આવી શકે વીકના મધ્યમાં. બિયોન્ડ the solution, અત્યારે તમે પોતે સક્ષમ નથી જાતે કોઈ નિર્ણય લેવા માટે, એટલે લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન હોય તો કોઈને પૂછીને લેજો અને પોતાના થર્ડ આઈ ચક્રાને મેડિટેશનમાં વધારે પડતું પાવર અને સ્ટ્રોંગ એનર્જી પાસ કરજો. એટલે આ જે થર્ડ આઈ છે એ ઓમથી, એટલે એના જે બીજ મંત્ર છે એ ઓમ અમ, લાઈક you know જે આપણે ઓમના જે બીજ મંત્ર છે એનાથી તમે તમારા થર્ડ આઈ ચક્રાને સ્ટ્રોંગ અને બેલેન્સ કરી શકો છો. કાર્ડ સલાહ આપી રહ્યું છે, નવા કોઈ બિઝનેસ, નવી કોઈ પ્લાનિંગ સાથે તમે આગળ વધી શકો છો. એટલે બિઝનેસમાં, કામમાં તમને ક્યાંય કોઈકનો સાથ મળશે યા તમારા માઇન્ડમાં જે આઈડિયાઝ આવે છે એના પર તમારે ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર છે. એટલે એ આઈડિયાઝને અવગણતા નહીં અને એમાં દિમાગ ચલાવજો કે તમે આગળ ફિનાન્શિયલી કઈ રીતે બેટર કરી શકો. એટલે યસ, ડેફિનેટલી અગર મારે ટેરો સિવાય કંઈ બીજું કામ કરવું હોય તો હું ડેફિનેટલી વિચારી શકું છું, રાઈટ?
બિલકુલ, એટલે મારે પણ કોઈ આઈડિયા તમારી પાસેથી લેવો તો તમે મારા માટે વિચારી શકો.
Yes yes hundred and one percent.
બિલકુલ. સિંહ રાશિના જાતકો માટેનું અનુમાન હતું કેવો સપ્તાહ રહેવાનો છે અને કઈ બાબતોમાં આપે સવિશેષ ધ્યાન આપવી પડશે. વાત આગળ કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કયા કયા યોગ જોવા મળી રહ્યા છે, કઈ બાબતો આપના માટે ખૂબ જ સારી આ સપ્તાહે આવી રહી છે તે જાણીએ.
એક વાત કહેવા માંગીશ કન્યા રાશિ માટે, થોડાક આમ શ્યોર જે વ્યક્તિ પોતે હોય એ વસ્તુ ના એક્સેપ્ટ કરતા હોય, પણ તમે સરાઉન્ડિંગ અગર તમારા આજુબાજુ જેટલા બી કન્યા રાશિ, એટલે પ ઠ ણ, મોસ્ટલી પ ઉપરથી જ નામ હશે, આ વ્યક્તિને જોશો ને તો ઘણી વખત આ લોકો થોડા સેલ્ફિશ લાગતા હોય. બુધ એનો કરતા છે અને ફેમિનાઇન પાવર થોડું સ્ટ્રોંગ હોય, એટલે ઘણી વખત વિચારજો કે એ લોકો પોતાના માટે પહેલાં વિચારે છે. એટલે આજના કલયુગમાં પોતાના માટે પહેલાં વિચારવું એ કશું ખોટું નથી, પણ ઘણી વખત ફેમિલી અને મેમ્બર્સને એવું ફીલ થાય કે they are self concern, એટલે પોતાનું જ વિચારે, બીજાનું પછી વિચારે. સો આ આ ઘણી વખત દેખાતું હોય. જ્યારે કન્યા લગ્ન હોય અથવા તો કન્યા રાશિ હોય ત્યારે તમને સ્પેશિયલી આ બધા અનુમાનો તમને ફીલ થશે કે હા, આવું છે. હવે આ વીકની વાત કરીએ તો કમ્પેરિઝન કરવાનું બંધ કરી દો. તમારી લાઈફ તમારી છે, તમારા કર્મોથી મળેલી છે, એટલે બાજુવાળાની લાઈફમાં શું ચાલે છે એમાં તમારે મગજ લગાવવાની જરૂર નથી. કમ્પ્લીશનનું કાર્ડ છે. કંઈક એવું વીકના મધ્યમાં થશે જેમાં તમે બહુ જ ટાઈમથી વેઇટ કરીને બેઠા હશો અને કાર્ય તમારું સંપૂર્ણ થશે, યા તો તમને એવી કોઈ લિંક મળી જશે. એટલે જો તમે બહુ જ ટાઈમથી કોઈ વસ્તુ શોધતા હોય તો આ વીકના મધ્યમાં તમને મળવાની શક્યતાઓ વધારે સ્ટ્રોંગ છે. ડેથનું કાર્ડ છે, એટલે વીકના અંતમાં જે એનર્જી છે એ બહુ જ ફ્લક્ચ્યુએટ થઈ અને નેગેટિવ થાય છે, એટલે પ્લીઝ પોતાની જાતને પ્રોટેક્ટેડ રાખજો. અને સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે હર એક વસ્તુ સોશિયલ મીડિયા પર અપલોડ કરવી યા લોકોને કહેવી એ વસ્તુ હવે થોડુંક પ્રોબ્લેમેટિક કરતી હોય છે. બહુ બધા લોકોને એવું ફીલ થાય છે કે હું જેવું સોશિયલ મીડિયા પર મૂકું છું મારું કામ થતું નથી અથવા તો પ્રોબ્લેમ થાય છે. તો પ્લીઝ આ વીક તમારે વીકના અંતમાં આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને વારે ઘડીએ ડિઝાસ્ટરનું કાર્ડ આવે છે, એટલે હજી તો છ રાશિ થઈ છે પણ ઓલરેડી આ કાર્ડ ત્રણ વખત રિપીટ થઈ ગયું છે. That means કે અત્યારે નવું કોઈ કાર્ય કરવાની જરૂર નથી. આ ટાઈમ ભગવાનની ભક્તિનો છે, ભગવાનની પાઠ પૂજાનો છે અને દાન પુણ્યનો છે, એટલે અત્યારે નવા કાર્યનું શુભારંભ હમણાં નહીં કરતા, પછી વિચારી શકો છો. જે જે વ્યક્તિઓને ના પાડી છે એ લોકો હમણાં ખાસ ધ્યાન રાખે. એવું થતું હશે નવરાત્રિ છે અને સારા દિવસો છે તો કેમ ના કરીએ, તો તમારા કાર્ડ્સ નથી આપતા.
સપોર્ટ, એટલે તમારે હમણાં હોલ્ડ પર રાખવું જોઈએ વસ્તુઓને.
બિલકુલ, તો કન્યા રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને સાથે આપણે તમામ પ્રથમ છ રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે આપણે જાણી લીધું છે અને આગળ પણ અન્ય છ રાશિના જાતકો માટેનું ટેરો કાર્ડ્સના માધ્યમથી કેવો સપ્તાહનું અનુમાન મળી રહ્યું છે તે પણ જાણીશું. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈએ એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે પ્રથમ છ રાશિના જાતકો માટેનું ટેરો કાર્ડના માધ્યમથી અનુમાન જાણ્યું હતું કે કેવો સપ્તાહ રહેવાનો છે. આપણી સાથે મોનાલીજી જોડાયેલા છે. મોનાલીજી, આગળ વધીએ અને વાત હવે કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કયા કયા પરિણામો જોવા મળશે, કેવા યોગો જોવા મળશે તે જણાવશો.
સો જ્યારે જ્યારે મારી રાશિ આવે ત્યારે તો હું જોઉં છું જ, પણ because હું ક્યારેય ઓફિસમાં કાર્ડ્સ ઓપન કરતી નથી અન્ટિલ અનલેસ કંઈક એક્સ્ટ્રીમ વસ્તુ ઇમરજન્સીમાં આવી હોય તો. સો સાથે સાથે મારા બાળક, એની મકર રાશિ છે, અને મારા હસબન્ડ જેની તુલા રાશિ છે, એના બી કાર્ડ જોઉં છું અને એને બી જોડે વિચારું છું કે ના, યસ, આવું થઈ રહ્યું છે. તો ટ્રસ્ટ મી, તમને તો એવું લાગશે કે હું મારા કાર્ડ્સના વખાણ કરું છું, પણ એવી બધી વસ્તુઓ બી થાય છે જ્યારે હું એ બંનેના કાર્ડ્સ ઓપન કરું છું તો. એટલે કાર્ડ્સ ઘણી વખત તમને એટલા સરસ આન્સર આપતા હોય છે જે તમને બીજી કોઈ પદ્ધતિમાં મળતા નથી. ઓકે, તો
અચ્છા, તમે એવું વિચારશો કે મારે આનો જવાબ જોઈએ છે, મળશે કે નહીં?
ના ના ના, એવી રીતે ક્યારે આન્સર આવતા જ નથી. તમે ગમે તેટલું વિચારો, કાર્ડ્સને જે આન્સર આપવો હશે એ જ આપશે. સો તુલા રાશિના કાર્ડ્સ એટલા બધા સ્ટ્રોંગ નથી આવ્યા અને પ્લેફુલનેસનું કાર્ડ છે. ઇમેચ્યોરિટી અને બાળક બુદ્ધિના લીધે થોડી વસ્તુઓ તમારી લાઈફમાં ઇમ્બેલેન્સ થાય. રીબર્થનું કાર્ડ છે, એટલે એક્સ્ટ્રીમ નેગેટિવિટી છે, એટલે પ્લીઝ પોતાની જાતને નેગેટિવ તત્વોથી, નેગેટિવ લોકોથી, નેગેટિવ જગ્યાથી પોતાની જાતને પ્રોટેક્ટેડ રાખજો. બજરંગ બાણ જોડે રાખી શકો છો. એની સાથે સાથે દુર્ગા કવચ, એટલે તમને યુટ્યુબ પર મળી જશે અને બહુ બધા કવચ હોય છે, કોઈ બી એક કવચને ફોલો કરી અને અઠવાડિયું પોતાની જાતને ઘરની બહાર સ્ટેપ ઇન કરતાં પહેલાં કવચ કરીને બહાર નીકળવું. લાસ્ટ કાર્ડ ગાઈડન્સનું છે. કોઈ એવી પોઝિટિવ એનર્જી આવીને તમારા વીકમાં, આજે તમારું સ્ટાર્ટિંગના જે ડેઝ ગયા છે જેટલા નેગેટિવ છે, એટલું જ પોઝિટિવ તમને રિઝલ્ટ આપશે. એટલે સડનલી બધી વસ્તુઓ સારી થવા માંડશે. સ્પેશિયલી ફિનાન્સ અને પ્રોફેશનલી તમને વસ્તુઓ ચેન્જ થતી દેખાશે. અને જે કાર્ડ સલાહ આપે છે, પોતાના માઇન્ડને ઇમોશનલી બેલેન્સ કરવાની જરૂર છે. તમે દેખાવ છો ખૂબ જ શાંત, પણ તમારા માઇન્ડમાં બહુ બધા થોટ્સ, જે વિચારો છે એ બધા તમારું માઇન્ડ વેવરિંગ થાય છે અને એના લીધે તમારા માઇન્ડમાં ઘણી વખત જે એનર્જી છે, ઘણી વખત તમે એકદમ ખુશ થઈ જાઓ છો અને ઘણી વખત એકદમ તમે ડાઉન ફીલ કરો છો. એટલે વિચારોને કંટ્રોલમાં રાખવા માટે સિમ્પલ અને ઇઝી રેમેડી છે, ચાંદીના ગ્લાસમાં પાણી પીવાનું સ્ટાર્ટ કરી દો અને વીકના અંતમાં જે તમને એનર્જી મળી રહી છે એ સુપર સ્ટ્રોંગ છે અને એ બી ફેમિનાઇન પાવરથી મળી રહી છે. નવરાત્રિ ચાલે છે, ફેમિનાઇન પાવરનો જ અત્યારે જે આ દિવસ નવે નવ દિવસ છે એ એમનો જ છે અને તમારા ઘરમાં યા તો તમારી ફેમિલીમાં યા તો તમારી લાઈફમાં જે ફિમેલ હોય એના સપોર્ટથી તમે આગળ વધી શકો છો.
તો તુલા રાશિના જાતકો માટેનું અનુમાન જાણી લીધું, આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે. વાત આગળ કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણીએ.
વૃશ્ચિક, જે વૃશ્ચિક રાશિવાળા છે એમની જોડે ક્યારે બી પંગો લેવો નહીં, નહીં તો એ લોકો છોડશે નહીં. પ્રોપર બિચ્છું હોય છે એટલે ડંખ મારીને જ રહેશે. એટલે ન અને યવાળા વ્યક્તિઓ જોડે બહુ બધી મસ્તી અને બહુ મજાક કરવાની જરૂર નથી, નહીં તો પછી એ સામે વેઇટ કરશે કે જ્યારે એમનો વારો આવશે ને ત્યારે તમને સામે એટલું સંભળાવશે. અચ્છા, આ હતું જ્યોતિષની દ્રષ્ટિએ. આપણે કાર્ડ જોઈએ. કાર્ડ જે બતાવી રહ્યું છે નો થિંગનેસ. નો થિંગનેસ એટલે ઘણી વસ્તુ તમારે ભગવાન ઉપર છોડી દેવી જોઈએ અને સિચ્યુએશન જ્યારે તમારા હાથમાં ના હોય અને તમારા ફેવરમાં ના ચાલતી હોય ત્યારે વસ્તુને તમારે ત્યાંથી છોડી અને જતા રહેવું જોઈએ. ઇન the sense જે થશે સારું થશે, આવું તમારો વિચાર અને આવું તમારું મંતવ્ય હશે તો તમને વાંધો નહીં આવે. કંઈક સડનલી થશે જેનાથી તમારી લાઈફ ફૂલફિલ અને કમ્પ્લીટ ફીલ કરશે, યા તો કોઈ વ્યક્તિનું આવું યા એવા કોઈ કામના લિંક મળી જવા જેનાથી તમારું વર્ક વધારે સ્ટ્રોંગ અને બેટર ફીલ કરે, એટલે તમને એવું લાગે ફાઇનાન્શિયલી વસ્તુઓ ચેન્જ થઈ રહી છે. થર્ડ કાર્ડ જે છે અવેરનેસનું કાર્ડ છે, એટલે પોતાની અંદર ઝાંખીને જોવાની જરૂર છે. ઘણી વખત આપણે આપણી જોડે વાત જ નથી કરતા અને આપણી પાસે ટાઈમ જ નથી હોતો કે પોતાની જાત સાથે વાત કરીએ. હવે પોતાની જાત સાથે વાત કરવી એટલે શું? શાંતિથી બેસીને દસ મિનિટ વાતો કરો કે તમે શું વિચારો છો, તમારે શું જોઈએ છે. આનાથી તમને ઘણો ફરક પડશે. એટલે ઘણી વખત એવી વસ્તુના લિંક મળી જશે જે તમે બહુ વખતથી શોધી રહ્યા હોય. કાર્ડ જે સલાહ આપી રહ્યું છે એ બ્રેક થ્રુનું છે, એટલે તમારે તમારી લિમિટ્સને તોડીને વધારે હાર્ડવર્ક કરવાની જરૂર છે અને જે વસ્તુ તમે નથી કરી શકતા એના ઉપર ફોકસ કરી અને એ કઈ રીતે કરી શકો એના પર તમારે ધ્યાન આપવાની જરૂર છે. સો આ વીક સરવાળે જોઈએ તો ખૂબ જ સરસ છે, કોઈ નેગેટિવ તત્વો દેખાતા નથી અને કોઈ એવી વસ્તુઓ જે તમે બહુ ટાઈમથી સર્ચ કરી રહ્યા હોય પણ તમને એનું કોઈ લિંક ના મળતું હોય એ ડેફિનેટલી આ વીકમાં મળી જશે.
બિલકુલ, વૃશ્ચિક રાશિના જાતકો માટેનું અનુમાન હતું કેવો સપ્તાહ આપનો બની રહેવાનો છે તે વિશે માહિતી મેળવી લીધી છે. વાત આગળ કરીશું ધનરાશિની. ધનરાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કયા કયા યોગ જોવા મળી રહ્યા છે તે જાણીશું.
કાર્ડ્સ એમના ખૂબ જ સરસ આવ્યા છે, પણ જે સલાહ આપી રહ્યું છે કાર્ડ એ થોડું અટપટું છે. સો કાર્ડ્સ જે તમારા છે એ છે સ્લોઈંગ ડાઉન, ફ્લાવરિંગ અને માસ્ટર ઓશો. ત્રણે ત્રણ કાર્ડ ખૂબ જ સરસ પોઝિટિવ અને સ્ટ્રોંગ એનર્જી સાથે આવ્યા છે. કોઈ નવી જગ્યા અને નવી પ્રોપર્ટી, નવા વાહન અને નવા ઇન્વેસ્ટમેન્ટનો ટાઈમ આવી રહ્યો છે. સ્લોલી ગ્રેજ્યુઅલી તમે આ વસ્તુ પર વિચારો અને ક્યાંય ને ક્યાંય તમારા ઘરમાં નવું વાહન આવવાની શક્યતા છે, યા તો તમે કઈ પ્રોપર્ટી યા તો તમે ગોલ્ડ યા કંઈક એવી વસ્તુ બાય કરશો. ફ્લાવરિંગનું કાર્ડ છે, સડનલી ફિનાન્સ તમારું સખત સ્ટ્રોંગ થશે અને પૈસા તમને લાઈક you know બધી જગ્યાએથી તમને સપોર્ટ મળવા માંડશે. સ્પેશિયલી ફેમિનાઇન પાવર વધારે સ્ટ્રોંગ છે, એટલે ઘરની ફિમેલને કંઈક ને કંઈક ભેટ આપવાની જરૂર છે અને બહાર કોઈ ફિમેલ હોય જેવી રીતે કોઈ નીડી છે તો એને દાન કરવાની જરૂર છે. સરાઉન્ડિંગ કોઈ નાની નાની છોકરીઓ હોય યા તો કોઈ એવી ફિમેલ છે જે નીડી છે, કોઈ વિધવા છે યા તો કોઈ મેરિડ છે પણ એ લોકો બહુ સ્ટ્રગલ કરે છે, એક કોઈ ભીખ માંગે છે ને એક તમારા ફેમિલીમાં કોઈ છે જેનું ફાઇનાન્શિયલ સિચ્યુએશન બહુ ડાઉન છે, સો એ વ્યક્તિ બિચારું માંગી નથી શકતું. આવા વ્યક્તિઓની બી હેલ્પ કરવી જોઈએ. ખાલી આપણે ફોકસ કરતા આવીએ છીએ કે રસ્તા પર બેસેલા ભિખારીને આપીએ અથવા તો કોઈ કામ કરતા વ્યક્તિને આપીએ, એની સાથે સાથે અગર જો આ વસ્તુ ઉપર બી ધ્યાન આપવામાં આવશે તો જે ફિમેલ યા તો જે ફેમિલીમાં એવા કોઈ લોકો હોય જે માંગી ના શકતા હોય અને એ લોકોનું ફાઇનાન્સ ખરાબ હોય, તો તમારે એવા વ્યક્તિઓની બી મદદ કરવી જોઈએ. માસ્ટર ઓશોનું કાર્ડ છે. આ વીક તમારા માટે ફૂલ ઓફ એનર્જી અને ફૂલ ઓફ પોઝિટિવિટી સાથે આવ્યું છે, એટલે આને બહુ જ વ્યવસ્થિત રીતે અને સારી રીતે યુટિલાઇઝ કરજો અને આ જે પોઝિટિવ એનર્જી છે એને વર્કમાં, ફેમિલીમાં અને સારા ડિસિઝન લેવામાં તમારે વાપરવાની જરૂર છે. જે આ એનર્જી છે એને કાર્ડ એવું કહી રહ્યું છે, સિગ્નોફિનિયાનું કાર્ડ છે, નેગેટિવ લોકો, નેગેટિવ વિચારો અને નેગેટિવ જગ્યાથી અત્યારે દૂર રહેજો, કારણ કે તમારા કાર્ડ છે બહુ જ બ્યુટિફુલ છે અને આને તમારે બ્યુટિફુલી યુઝ કરવાના છે, એટલે ઇન the sense આની એનર્જીને બ્યુટિફુલી યુઝ કરવાની છે.
બિલકુલ, આ હતું ધન રાશિના જાતકો માટેનું ટેરો ટિપ્સ દ્વારા અનુમાન કે કઈ કઈ બાબતોમાં સવિશેષ આપે ધ્યાન રાખવું પડશે આ વીકમાં. અને આગળ વાત કરીશું, જાણીશું મકર રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું બની રહ્યું છે, ટેરો કાર્ડ્સના માધ્યમથી જાણીએ.
Okay, almost ninety percent energy positive આવી છે. ફર્સ્ટ ગિલ્ટનું કાર્ડ છે. આ વીક કોઈ બી ડિસિઝન લેતા પહેલાં દસ વખત વિચારજો, એટલે વિચારી, ચર્ચા કરી, કોઈની સલાહ લઈ અને પછી આગળ ડિસિઝન લેજો. સાયલન્સનું કાર્ડ છે, મેડિટેશન અને શાંત, એટલે સિચ્યુએશન ગમે તેવી આવે પણ તમારે શાંત રહેવાનું છે અને તમારા માઇન્ડને તમારે પીસફુલ રાખવાનું છે. લાસ્ટ કાર્ડ હિલિંગનું છે. વોટર એનર્જી તમને અત્યારે જે છે એ પોઝિટિવ રિઝલ્ટ આપી શકે, પણ એના માટે એના માટે તમારે તમારા બોડીને પ્રોપર પૂરતા પ્રમાણમાં પાણી પીવાની જરૂર છે અને વોટર એલિમેન્ટને બેલેન્સ કરવાની જરૂર છે. જ્યારે બી તમને એવું લાગે કે તમે ડાઉન અને લો ફીલ કરો છો, ઠંડા પાણીથી નહીં, એટલે માથા ઉપર પાણી નાખી અને તમારી જે નેગેટિવ ઓરા છે તમે એને બેલેન્સ કરી શકો છો. બીજી કોઈ બી વસ્તુ તમારી આસપાસ પોસિબલ ના હોય અથવા તમારી પાસે અવેલેબલ ના હોય તો તરત ને તરત તમારે ઠંડા પાણીનો શાવર લેવાનો છે. આનાથી તમારા બોડીની જે નેગેટિવ ઉર્જા છે એ તરત ને તરત બેલેન્સ થઈ જશે. જે કાર્ડ સલાહ આપી રહ્યું છે એડવેન્ચરનું છે, નવી વસ્તુઓ, નવા આઈડિયાઝ, નવા લોકો અને નવા એવા રસ્તા, એટલે જે લાઈક નવા બધા વેઝ છે તમારી લાઈફમાં બધા ખુલી જાય અને આનાથી તમને એક એવો કોન્ફિડન્સ આવે અને જે વસ્તુ તમે બહુ વખતથી વિચારી રહ્યા હોય એનો તમને એક રસ્તો મળી જાય. એટલે આ વીક તમારા માટે પોઝિટિવ છે. ખાલી ને ખાલી કોઈ એવા ડિસિઝન નથી લેવાના જેનાથી પાછળથી ગિલ્ટ થાય અને પાસ્ટમાં લીધેલા જે ડિસિઝન્સ છે એનામાં તમારે ગિલ્ટ ફીલ કરવાની જરૂર નથી. જે થઈ ગયું એ ફિનિશ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે, હવે એનાથી રડી અથવા તો એમાં દુઃખી થઈને કોઈ મતલબ નથી. સો યસ, આ વીક તમારા માટે સરવાળે ખૂબ જ સરસ છે. ખાલી જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ ગિલ્ટનું છે કે એવા કોઈ ડિસિઝન ના લો જેનાથી તમને પાછળથી પછતાવો થાય.
બિલકુલ, મકર રાશિના જાતકો માટેનું અનુમાન જાણી લીધું છે અને આગળ વધતા હવે વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કયા કયા યોગ જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં આપે કાળજી રાખવી પડશે તે જાણીએ.
ઓકે, ફિફ્ટી ફિફ્ટી છે કાર્ડ્સ. તમારા રાઇપનેસનું કાર્ડ છે, એટલે જેટલા બી ઇન્વેસ્ટમેન્ટ, જે બી કામ અને સ્પેશિયલી ફાઇનાન્સને લઈને તમે જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે અથવા તો કોઈ લેન્ડ અને તમે કોઈ જગ્યા લીધેલી છે, તો એમાં અત્યારે ઉતાવળિયો નિર્ણય કરી અને વેચવાની અથવા તો એને હેન્ડ કેશ કરાવવાની જરૂર નથી. અબન્ડન્સનું કાર્ડ છે, એટલે આને વિષ્ણુ ભગવાનનું કાર્ડ કહેવાય, એટલે આ કાર્ડ બહુ બધી પોઝિટિવિટી સાથે આવે છે અને આમાં ફાઇનાન્સ બી તમારું બેટર થઈ જાય એમ છે. એટલે ઇન the sense કે ફાઇનાન્શિયલી અત્યારે આ જે સિચ્યુએશન છે અને આ જે ટાઈમ છે તમારા માટે સરસ છે, આને પોઝિટિવલી યુટિલાઇઝ કરજો. સ્ટ્રેસનું કાર્ડ છે, પોતાની કેશ, પોતાની જ્વેલરી અને પોતાના ડોક્યુમેન્ટ્સ એનું ધ્યાન રાખજો કે ક્યાંક એનું મિસપ્લેસ ના થઈ જાય અથવા તો તમારા કબાટની ચાવી અથવા તમે તમારું કબોર્ડ લોક રાખીને રાખો. અને અગર તમારા ઘરમાં નવા લોકો છે, નવા સર્વન્ટ્સ છે યા તો નવા કોઈ વ્યક્તિઓની અવર જવર છે, તો ખાસ ધ્યાન રાખવું કે વસ્તુ ચોરી ના થાય. કાર્ડ જે સલાહ આપી રહ્યું છે, એક્ઝોસ્ટેડ, એટલું બધું પોતાની જાતને ઓવર એનર્જી અને ઓવર કામમાં બિઝી નહીં કરતા જેનાથી તમે લાસ્ટમાં એક્ઝોસ્ટેડ ફીલ કરો. એટલે જેટલું તમે કરી શકતા હો ને જેટલું તમારી બોડી અલાઉ કરે એટલું જ કામ કરવું જોઈએ. ઇમોશનલી બી વધારે પડતો બેગેજ લઈને ચાલવાની જરૂર નથી, નહીં તો કંટાળી જશો, એટલે આ વસ્તુનું ધ્યાન રાખજો. ઓવરઓલ કાર્ડ્સ એટલા બધા નેગેટિવ નથી, પણ થોડી ઘણી વસ્તુઓનું ધ્યાન રાખશો તો વાંધો નહીં આવે.
બિલકુલ, કુંભ રાશિના જાતકો માટેનું અનુમાન હતું. આગળ વધીશું અને વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે પણ કયા કયા યોગ આ સપ્તાહે જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવું પડશે, કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ પાસું મળી રહ્યું છે આ સપ્તાહે તે જાણીએ.
ઓકે, સો મીન રાશિનું આ વીક એટલું બધું ગ્રેટ નથી. ક્યાંક તમને સ્ટક થઈ જવાની ફિલિંગ આવે, ના તમે આ બાજુ નિર્ણય લઈ શકો ના આ બાજુ લઈ શકો, એટલે ના તમે પોઝિટિવલી લો ના નેગેટિવલી લો, તમને એવું લાગે કે તમે સ્ટક થઈ ગયા છો કોઈ સિચ્યુએશનમાં. એક્સપિરિયન્સનું કાર્ડ છે, એટલે આ જે નેગેટિવ તમે એક્સપિરિયન્સ કરી રહ્યા છો એ લાઈફમાં જે અપ્સ એન્ડ ડાઉન આવે છે એનાથી બી તમને કંઈક શીખવા મળશે, એટલે એનાથી ડરવાની જરૂર નથી. અને જે ક્લટર છે માઇન્ડમાં, અનનેસેસરી થોટ્સ જે ભરીને રાખ્યા છે એને તમારે થોડા તમારા માઇન્ડમાંથી કાઢવાની જરૂર છે. જે વ્યક્તિ અને સિચ્યુએશનને તમે ચેન્જ નથી કરી શકતા એ વ્યક્તિ અને સિચ્યુએશનને લઈને સ્ટ્રેસ લેવાની જરૂર નથી. અત્યારે પોલિટિક્સનું કાર્ડ આવી રહ્યું છે, એટલે એવા લોકોથી બચવાની જરૂર છે જે ડબલ ફેસવાળા છે, બતાવે છે તમારી સામે કે બહુ જ સરસ છે, પણ actually they are not your well wisher. એટલે અત્યારે જે સિચ્યુએશન છે એ તમારી પોઝિટિવ દેખાઈ નથી રહી, એટલે ઇન the sense કે તમારે અત્યારે તમારી વસ્તુઓને સિક્રેટિવ રાખવાનું છે, કોઈની ઉપર જલ્દી ટ્રસ્ટ કરવાનો નથી અને થોડો ટાઈમ ચૂપ રહીને, સ્પેશિયલી વર્ક પ્લેસ ઉપર તમારે ચૂપ રહેવાની જરૂર છે, કારણ કે તમે કંઈક બોલી દેશો અને એનો કંઈક અલગ નિર્ણય લેવામાં આવે અથવા તો એને અલગ રીતે લેવામાં આવે એવું થઈ શકે એમ છે. સો અત્યારે શાંતિથી આ દિવસ પસાર કરવાના છે અને અત્યારે જે નેગેટિવિટી બી છે એને માઇન્ડમાંથી કાઢી અને જે નેગેટિવ વસ્તુઓ થાય છે એને પોઝિટિવલી લઈને તમે આગળ વધી શકો છો.
બિલકુલ, મીન રાશિના જાતકો માટેનું અનુમાન હતું ને તમામ બારે બાર રાશિના જાતકોનું આપણે જાણી લીધું છે આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે તે. અને મોનાલીજી, કોઈ એવી ટિપ્સ જે જીવન જરૂરિયાતમાં રોજિંદા કાર્યોમાં ઉપયોગી બની શકે?
ચોક્કસ. સો વર્ષ તો મંગળનું જ ચાલી રહ્યું છે, એટલે આપણે મંગળ વિશે વાત કરીશું. હજી બી આવનારા જે બે ત્રણ મહિના છે એ મંગળ રિલેટેડ કામ કરવાથી તમે બેલેન્સ કરી શકો છો. સો મંગળને સ્ટ્રોંગ કરવા માટે સૌથી પહેલાં રસ્તામાં કચરો નહીં નાખવો જોઈએ, જે આપણને ખબર છે, આપણા મોદી સાહેબ બહુ વખતથી કહી રહ્યા છે, પણ તો બી ઘણા લોકો હજી બી કચરો ફેંકે જ છે. સો તમને અગર ખ્યાલ ના હોય તો કહી દઉં, તમે બહુ જ વખતથી નવી પ્રોપર્ટી બાય કરવાનું વિચારી રહ્યા હોય, તમારું ઘર ના થતું હોય અથવા તો તમારું કામ લેન્ડનું હોય યા તમે બ્રોકર હો યા બિલ્ડિંગને રિલેટેડ કંઈ કામ કરતા હો અને તમે ભૂલથી બી કચરો રસ્તામાં નાખશો એટલે તમે ભૂમિ તત્વને ખરાબ કરી રહ્યા છો, that means મંગળને ખરાબ કરી રહ્યા છો. એટલે તમારું શરીર, તમારા લેન્ડ, એટલે તમારી જે આ ઇન્વેસ્ટમેન્ટ યા ઘર લેવાની તમારી જે ઈચ્છાઓ છે એમાં તમને પ્રોબ્લેમ અને હર્ડલ્સ આવશે. મંગળ એટલે શરીર અને મંગળ તમારા ભાઈ એટલે તમારા ભાઈઓ સાથેના રિલેશનશિપ, આ બધી વસ્તુ સાથે સાથે જે સ્ત્રી છે એટલે જે ફિમેલ છે એના માટે મંગળ એટલે એમનો પતિ, હસબન્ડ, આ બધામાં પ્રોબ્લેમ આવશે. એટલે ખાલી વિચારી લો કે તમે રસ્તા પર કચરો નાખો તો તમારા મંગળને રિલેટેડ કેટલી કેટલી વસ્તુ ખરાબ થઈ શકે છે. સો આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભૂલથી બી રસ્તામાં કચરો નથી નાખવાનો, અને અગર મંગળવારે નાખી દીધો તો તો વધારે ખરાબ છે. એટલે ધ્યાન રાખજો કે મંગળવારના દિવસે ભૂલથી બી રસ્તામાં કચરો ના નાખો, ભૂમિને ગંદી ના કરો અને રસ્તામાં કચરો ના જ નાખવો જોઈએ. અને ઓબ્વિયસલી આપણું શરીર ફિટ રહે, આપણા રિલેશન આપણા ફેમિલી સાથે સારા રહે, એના માટે આ વસ્તુ તમે ફોલો, કારણ કે કંઈક વસ્તુ તમે કહો ને કે આ વસ્તુ કરવાથી આવું થાય તો વ્યક્તિઓ જલ્દી, હું એમ કહું કચરો નહીં નાખવાનો એટલે હા હવે ઠીક છે જોઈ લઈશું, પણ એવું કહીએ ને કે પતિ જોડે રિલેશન ખરાબ થાય, ભાઈ જોડે ખરાબ થાય, લેન્ડ ના મળે, ઘર ના મળે, સાથે સાથે શરીર ખરાબ થાય, તો બધા વ્યક્તિઓ કહેશે ના ના હો આ વસ્તુ તો પોસાય એમ નથી.
હમ હમ
એટલા માટે ધ્યાન રાખજો, મંગળ આ બધા સાથે જોડાયેલો છે અને આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો.
બિલકુલ, મંગળને મજબૂત કરવા માટે એટલે હવે મંગળવાર હોય, સોમવાર હોય, બુધવાર, કોઈ પણ વાર હોય, કચરો નહીં નાખવાનો.
Yes yes,
બિલકુલ, અને ખૂબ જ સરસ આપે માહિતી આપી તે બદલ આપનો પણ આભાર.
thank you.
તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનો આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે ટેરો કાર્ડના માધ્યમથી જાણી લીધું છે. હવે આપનાથી વિદાય લેવાનો સમય થયો છે. આવતા સપ્તાહ ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.